ભાજપના ધારાસભ્યોને શુક્રવારે કમલમમાં હાજર રહેવા માટે આદેશ કરવામાં આવ્યો છે. પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલની અધ્યક્ષતામાં મળશે બેઠક. જિલ્લા પ્રમુખ અને હોદ્દેદારોને પણ હાજર રહેવા માટે આદેશ કરાયો છે. ત્રિરંગા યાત્રાના આયોજન અને અમલીકરણ અંગે બેઠક, શક્તિ કેન્દ્રોમાં યોજાનારી તાલીમ અંગે પણ બેઠકમાં સૂચના આપવામાં આવશે. વધુ વિગતો સાથે સંવાદદાતા હિરેન ફોનલાઈન ઉપર જોડાયા છે. હિરેન, ભાજપ ધારાસભ્યોને શુક્રવારે કમલમમાં હાજર રહેવા આદેશ કરાયો છે. અલગ અલગ મુદ્દે ચર્ચા કરવામાં આવશે. સીઆર પાટીલની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન છે. શું વિગતો મળી રહી છે?
જો નવા પ્રદેશ અધ્યક્ષની નિમણૂકની અટકળો વચ્ચે તમામ ધારાસભ્યોને અને જિલ્લા પ્રમુખોને કમલમમાં 8મી તારીખને શુક્રવારે હાજર રહેવા માટેની સૂચના આપવામાં આવી છે. જોકે હાલ કારણ સ્પષ્ટ રીતે સામે એ આવી રહ્યું છે કે આગામી દિવસોમાં સમગ્ર રાજ્યમાં ભારતીય જનતા પાર્ટી તિરંગા યાત્રા યોજવા જઈ રહી છે, ત્યારે આ તિરંગા યાત્રાના આયોજન અને આયોજન પ્રમાણે તેની અમલવારી થાય એ માટે થઈ ધારાસભ્યો, જિલ્લા પ્રમુખ અને તમામ જે પ્રદેશના હોદ્દેદારો છે એ હોદ્દેદારોને હાજર રહેવા માટે સૂચના આપવામાં આવી છે. આ ઉપરાંત લગભગ 10 તારીખથી સમગ્ર રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીના જે શક્તિ કેન્દ્રો છે એ શક્તિ કેન્દ્રોના વર્કશોપ, તાલીમ પણ યોજાવા જઈ રહી છે. તો આ બેઠકમાં તે અંગેની પણ સૂચના આપવામાં આવશે. પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલની અધ્યક્ષતામાં બપોરે લગભગ 1:30 વાગે આ બેઠક શરૂ થશે, જે સાંજ સુધી ચાલે એ પ્રકારેનું આયોજન અત્યારે કરવામાં આવ્યું છે અને એના માટે આ ધારાસભ્યોને હાજર રહેવાની સૂચના આપવામાં આવી છે. જો કે ચર્ચાનો વિષય અત્યારે એ છે કે સ્પષ્ટ કરી દીધું છે તિરંગા યાત્રા માટેની આ બેઠક છે, પરંતુ નવા પ્રદેશ અધ્યક્ષની નિમણૂકને લઈ અને જે અટકળો ચાલી રહી છે તેની વચ્ચે આ બેઠક બોલાવવામાં આવી છે, એટલે રાજકીય ગલિયારોમાં પણ એક અલગ પ્રકારની ચર્ચા જ ચાલી રહી છે.
બિલકુલ, આભાર હિરેન વિગતો આપવા માટે.